સુરતમાં ખેડૂત સમાજની મિટિંગ. પાવર ગ્રીડ મુદ્દે સરકારની ભૂમિકા શંકાસ્પદ છે, ખેડૂતો મળી અને આંદોલન કરશે. પરિમલ પટેલ. પાવરગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા વીજળીની લાઈનો નાખવાની કામગીરી કરવામાં આવનાર છે, જેમાં ખેડૂતોની ખેતીની જમીનમાંથી આ લાઈન પસાર થશે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવતું નથી, જેને લઈને ઓલપાડ ખાતે ખેડૂત સમાજ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે કહ્યું હતું કે આપણું આંદોલન ધીમે ધીમે વીજ ટ્રાન્સમિશન કંપની સામેથી પૂર્ણ થઈ અને સરકાર સામે આગળ વધી રહ્યું છે. સરકારની ભૂમિકા આ મુદ્દામાં શંકાસ્પદ જણાઈ આવી છે. જો સમસ્યાનું સમાધાન નહીં થાય તો ખેડૂતોએ મહાસંમેલન માટે તૈયાર રહેવું જોઈએ. આ ઉપરાંત આપણે ટ્રેક્ટર રેલી પણ કાઢી અને વિરોધ નોંધાવીશું.
સુરત જિલ્લાના ભાદોલ ગામમાં આજે ઓલપાડ તાલુકાના અને માંગરોળ, કામરેજ, બારડોલી, પલસાણા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. અ, ખેડૂતોમાં એક આક્રોશ છે કે જ્યારે કલેક્ટરે અને એઝ અ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અમને એક ફોર્મ્યુલા આપી છે અને એના અનુસંધાનમાં પાવરગ્રીડ કંપનીએ જ્યારે અમને પેપર પર લખીને આપ્યું છે કે આટલું વળતર ચૂકવવા પાત્ર છે અને જેના આધારે ખેડૂતોએ ફાઉન્ડેશનના કામો થવા દીધા છે, આજે એ વાત પરથી જ્યારે પાવરગ્રીડ ફરી જાય છે અને સરકાર પણ મૂક દર્શક બનીને જોયા કરે છે કે સુરત જિલ્લામાં જ્યારે આટલી મોટી અરાજકતા સર્જાઈ રહી છે, પાવરગ્રીડને હુકમ કલેક્ટરનો મળ્યા પછી પોતે છાપીને આપ્યા પછી જ્યારે પોતાના વળતરમાંથી ફરી જાય છે તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો છે કે સરકાર શું કરે છે. જ્યારે પોલીસ અ, દોઢ વર્ષ પહેલાં અ, માંડવી તાલુકાના વીરપોર ગામે ઇલીગલી પહોંચીને પાવર પાવરગ્રીડને સપોર્ટ કરતી હતી ત્યારે પણ સરકારની ભૂમિકા શંકાસ્પદ હતી અને આજે પણ જ્યારે collector as a district magistrate જ્યારે હુકમ કરે છે અને એ બધી ફોર્મ્યુલા સમજ્યા પછી પાવરગ્રીડ જ્યારે એને પેપર પર લખીને આપે છે અને પછી એ વળતરમાંથી ફરી જાય છે, એ બધી રમત ખેડૂતો સમજી ચૂક્યા છે અને ખેડૂતોને હવે ખ્યાલ આવી ગયો છે કે આમાં સરકારને પેટમાં દુખે છે કે ખેડૂતોને વળતર ઓછું મળવું જોઈએ, બાકી પાવરગ્રીડ અને સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ આમાં કોઈ વાંધો નથી. તો હવે સ- ખેડૂતોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે અત્યાર પછીનું આંદોલન જે છે એ હવે પાવરગ્રીડ, સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સામે નહીં હોય, સરકાર સામે કરવું પડશે એ અમે સમજી ચૂક્યા છે અને એના માટે મોટી સંખ્યામાં કેદારેશ્વર મી- મંદિર ખાતે એક અ, મોટી મિટિંગનું આયોજન કરી રહ્યા છે અને ત્યાર પછી તરત જ અઠવાડિયા દસ દિવસમાં અ, હજારથી પંદરસો ટ્રેક્ટર ભેગા કરીને કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાનું આયોજન પણ ખેડૂતો કરવાના છે અને એમાં મહિલાઓ પણ, સ્ત્રીઓ પણ મોટી સંખ્યામાં જોડાશે એવું અ, ખેડૂતોએ અહીંયા ઠરાવ કર્યો છે.